નમસ્કાર, હું છું ધર્મેન્દ્ર કપાસી. TV9ના ફેસબુક પેજ પર આપનું સ્વાગત છે. કોરોનાનું સંક્રમણ દિવસે દિવસે વધી રહ્યું છે તેવા સમયે સરકાર દ્વારા હાલમાં જ કોરોનાને લગતીની વેક્સિનની જે જાહેરાત કરવામાં આવી છે, સાથે સાથે તેના પ્રયોગો પણ કરવામાં આવશે. કેટલી માનવ શરીર પર તેની અસરો જોવા મળશે તે આગામી દિવસોમાં ખબર પડશે. સૌથી મહત્ત્વની વાત એ છે કે લોકોની અંદર હજુ પણ જાગૃતિનો અભાવ જોવા મળી રહ્યો છે અને તેનું મૂળ કારણ છે શરીરની અંદર ઇમ્યુનિટી પાવર કઈ રીતે વધારવો. સામાન્ય રીતે ઘરોની અંદર જે મરી મસાલા વાપરવામાં આવતા હોય છે, કેટલીક ઔષધિઓ પણ પ્રયોગ કરવામાં આવતો હોય છે, પરંતુ લોકોને હજુ પણ જાગૃતિ જોવા નથી મળી રહી કે આ જે ઔષધિઓ છે તેને કઈ રીતે પોતાના શરીર માટે ઉપયોગ કરી શકાય. આપણી સાથે અત્યારે જે ભાઈ જોડાયેલા છે કે જેમના દ્વારા એક સમાજની અંદર સેવા કરવામાં આવી રહી છે. શું છે નામ આપનું?
મારું નામ આકાશ પટેલ.
આકાશભાઈ, આખો આ વિચાર કઈ રીતે આવ્યો?
આ વિચાર અમે C2C પરિવારની અંદર જોડાયેલા છે, જે દર રવિવારે સફાઈ અભિયાન કરે છેલ્લા 4 વર્ષથી.
અને લોકડાઉન પરની પરિસ્થિતિની અંદર પણ અમે ઘણી બધી જગ્યાએ કીટ વિતરણ કર્યું છે. આણંદ જિલ્લાની અંદર માસ્ક નિઃશુલ્કમાં અમે વિતરણ કર્યા છે.
મૂળ વાત કે આજે ઇમ્યુનિટી બૂસ્ટર છે એ કઈ રીતે બનાવો છો, એનાથી લોકોના શરીરની અંદર કયા પ્રકારના લાભ થાય અને સાથે સાથે કેટલા મૂલ્યમાં તે વેચવામાં આવે છે અને મૂલ્ય કેમ રાખવામાં આવ્યું છે?
હા, એક વસ્તુ છે કે આપણા ભારત દેશની માનસિકતા એક એવી છે કે મફતમાં મળે તો એ હાથી પણ બાંધી દે, પણ એનો ખરેખર એનો જે ઉપયોગમાં લેવું છે એ વસ્તુ લેવાતું નથી. એટલે અમે એક નિઃશુલ્ક તરીકે અમે પહેલાં વિચારતા હતા આ ઉકાળાને આપણે નિઃશુલ્કમાં આપીએ, પણ એનું કંઈક ઉપયોગ ન થાય એટલે એને ન નફો ન નુકસાન રાખીને અમે એને 10 રૂપિયા પ્રાઇસ રાખી છે, જેની અંદર 12 કન્ટેન્ટ લીધા છે. આયુષ મંત્રાલયના આદેશ અનુસાર જે આપણે જડીબુટ્ટી આપણે ઘરની અંદર જ હોય છે, કિચનની અંદર જ હોય છે, એને અમે 12 પ્રકારના મિશ્રણને ભેગા કરી તુલસી, તજ, સૂંઠ, ગળો, ફુદીનો, મરી, અજમો, હળદર, લવિંગ, અડુસી, જેઠીમધ અને અશ્વગંધા, આ ચારનું રો મટીરિયલ લાવી અમારી ટીમો દ્વારા ઘરે ગ્રાઇન્ડ કરે છે અને સાથે આવી રીતે પેકિંગ થાય છે. આવી 2-3 જગ્યાએ બીજી જગ્યાએ પણ પેકિંગ થઈ રહ્યા છે.
માનવ શરીરની અંદર કઈ રીતે અસરકારક નીવડશે આ વસ્તુ?
મેઇન તો અશ્વગંધા જે બહુ જ ખૂબ જ જરૂરી છે, એ રોગને રોકી રાખે છે. તેવી જ રીતે ગળો આપણે વૈદિક કાળની અંદર પણ લખેલું છે. દ્વાપર યુગની અંદર જ્યારે રામ અને રાવણનું યુદ્ધ થયું હતું ત્યારે રાવણના પ્રહારથી વાનર સેના મૃત્યુ પામી હતી અને ત્યારે રામે એક અમૃત વર્ષા કરી હતી એ વાનર સેનાને જીવિત કરવા માટે. ત્યારે થોડાક પાણીના ટીપા જે જમીન પર પડેલા અને એની અંદરથી ગળો ઉત્પન્ન થયેલી. અત્યારે આપણા રામદેવ બાબાજી પણ કહી રહ્યા છે કે ભાઈ જો જે ઘરે ગળોનું સેવન થતું હોય ત્યાં ચિકનગુનિયા અને ડેન્ગુ થતા નથી. એટલે આ જે ઔષધિઓ છે એ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ખૂબ જ જરૂરી છે.
જે આ તમે બનાવી રહ્યા છો તો આ મટીરિયલ ક્યાંથી લાવો છો અને કઈ પ્રોસેસથી આખું તૈયાર કરો છો પેકિંગ?
હા, અમે આવી રીતે અમે રો મટીરિયલ બધું માર્કેટ, હોલસેલર માર્કેટ છે અમદાવાદ છે, ત્યાંથી અમે લાવીએ છીએ. અહીંયા ક્યારેક ક્યારેક રો મટીરિયલ અહીંયાથી પણ હોલસેલમાં મળી જાય છે આણંદમાં, તો ત્યાંથી અમે પ્રોવાઈડ કરી લઈએ છીએ. અને આવી રીતે ઘરે પછી બહેનો પેકિંગ કરે છે અને જે કન્ટેન્ટ પ્રમાણે આપણા શરીરને જેટલું ફાયદાકારક છે એ પ્રમાણે કન્ટેન્ટનું ભેળસેળ કરી અને આવી રીતે બૂસ્ટર બનાવી રહ્યા છે.
અચ્છા, આત્મનિર્ભર ભારતની એક વાત છે, કઈ રીતે તમે આ આખો કોન્સેપ્ટ સાર્થક કરી રહ્યા છો?
બિલકુલ આત્મનિર્ભર સ્વદેશી અપનાવો આપણા આદરણીય વડાપ્રધાન શ્રીજી નરેન્દ્ર મોદીજી કહેતા જ હોય છે. અને કહેવાય ને કે અત્યારે મેડિકલ સાયન્સ આની અંદર પ્રૂવ નથી થયું ત્યારે આયુર્વેદિક સાયન્સને આખી દુનિયા અપનાવી રહી છે. અને ઋષિમુનિઓ પણ વૈદિક કાળની અંદર આ જડીબુટ્ટીઓથી જ ઉપચાર કરતા હતા. એટલે આ જે જડીબુટ્ટીનો ઉપચાર આપણા ઘરની અંદર જ હોય છે, જે પણ હોય, જે હું તો એક ટીવીના માધ્યમથી કે ભાઈ સોશિયલ મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું બહેનોને કે તમારા ઘરની અંદર, તમારા રસોડાની અંદર જ આ ઉપચાર પડેલો છે. એટલે તમારા ઘરની અંદર હળદર હોય, અજમો હોય, સૂંઠ હોય, મરી હોય, તજ, લવિંગ, જે પણ કંઈ હોય એનો ઉકાળો બની અને પરિવાર સાથે સવાર સાંજ પીધો. અમે પીએ છીએ એટલે અમે રોગ પ્રતિકારક શક્તિ અમારી મજબૂત છે, એટલે કોરોનાથી અમે બચ્યા છે.
સતત તમે આ વસ્તુનું લોકોની અંદર વહેંચી રહ્યા છો, પરિણામો કયા પ્રકારના જોવા મળે છે? કોઈ કોરોના પોઝિટિવ નેગેટિવ થયા છે ખરા?
બિલકુલ, ઘણા બધા અમારા અત્યાર સુધી અમે 4 મહિનાની અંદર 40,000 કરતાં વધુ પેકેટ આખા ગુજરાતની અંદર અમે પહોંચાડી ચૂક્યા છે અને અત્યારે પણ ચાલુ જ છે. અત્યારે કોરોના વાયરસ હમણાં પાછો ગયો હતો એટલે બંધ રાખ્યું હતું 10-15 દિવસ, પણ ફરી રિક્વાયર આવી છે અને ઘણા બહેનોના ઘણા વોટ્સઅપના માધ્યમથી અમને રિવ્યૂ મળ્યા છે કે અમારા ઘરે આ ભાઈ સંક્રમિત થયા હતા અને ક્વોરન્ટાઇન થયા પછી અમે સવાર સાંજ આનું ઉકાળાનું સેવન કર્યું એટલે અમારા પાછી નેગેટિવ રિપોર્ટ આવ્યા છે.
અચ્છા, આપણી સાથે જે સેવાની અંદર જોડાયેલા છે તેવા લોકો પણ જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરીશું. બેન, તમે પોતે ડેન્ટિસ્ટ છો, તો આ સેવાનો મૂળ ઉદ્દેશ્ય શું છે?
સેવાનો એ છે કે અત્યારે કોઈ વેક્સિન કે કંઈ મેડિસિન આવી નથી, so prevention is always better than cure. So preventive method માટે ઇમ્યુનિટી વધારે હશે તમારી તો તમારું ડિઝીઝ નહીં થાય, not just corona, કોઈ બી ડિઝીઝ નહીં થાય. સો જ્યારે ડિઝીઝ કોઈ મેડિસિન નથી તો ઇમ્યુનિટી વધારવું સારી વસ્તુ છે. અને જો કે આ એક આયુર્વેદિક ઉપચાર છે, સો એના નેગેટિવ ઇફેક્ટ્સ મિનિમમ હોય છે. અને ઓલ્સો જ્યારે ગવર્મેન્ટ ગાઈડલાઇન્સ હિસાબે જે બી એનું પ્રપોર્શન્સ લેવામાં આવી રહ્યા છે, so of course it is helping. ઘણા એઝ એમને મેન્શન કર્યું કે જે રિપોર્ટ્સ અમને રિવ્યૂ લીધા છે એમાં ઇફેક્ટિવ છે અને ગવર્મેન્ટ બી આપે છે, so it's proven effective. Plus જે side effects are minimal, so at least કંઈ જ નથી તો કંઈક સારું છે.
અચ્છા, C2C પરિવારના મિત્ર દ્વારા જે સેવા કરવામાં આવી રહી છે, તો તેના કારણે આગામી દિવસોમાં વિદ્યાનગરના જ કેટલાક એનજીઓના જે સંચાલકો છે તેમના દ્વારા પણ આ વસ્તુનું ખરીદી અને વેચાણ કરવા વહેંચવામાં આવનાર છે. બેન, આપનું નામ શું છે?
હા, હું જાગૃતિ શેઠ.
જાગૃતિબેન, આ જે પ્રવૃત્તિ અત્યારે થઈ રહી છે, પણ આ લોકો 10 રૂપિયાનું જે મૂલ્ય લે છે, તમારા દ્વારા પુઅર વિસ્તારોની અંદર આ વસ્તુ સરળતાથી વહેંચી શકાય એ માટે કયા પ્રકારના પ્રયાસો કરવામાં આવશે?
અમે આ C2C પરિવારની જે કાર્યવાહી જોઈ છે, ખરેખર એ કાબિલે તારીફ છે. એ લોકો નફા નુકસાન કોઈ ધોરણ વિનાનું પોતાનું કામ કરી રહ્યા છે અને એકદમ પ્યોર વસ્તુ લાવી પોતે ઘરે જાતે પીસે છે, જાતે પેકિંગ કરે છે. એટલે પૂરતા ડિસ્ટન્સિંગ સાથે, પૂરતી ચોકસાઈ સાથે એ લોકો પેકિંગ કરે છે. એટલે હું પણ વિચારી રહી છું કે અમારી ક્લબ મારફત અમે આ પેકિંગનું નફા નુકસાને છે, એટલે અમને બી આ બધાને નિઃશુલ્ક ભાવે વેચવું અમારા માટે બી બહુ પોસિબલ છે, બહુ સારી વસ્તુ બની રહેશે. એટલે અમે એની પાસેથી ઓર્ડર દઈ અમે પેકિંગ લેશું અને જ્યાં જ્યાં સ્લમ એરિયા છે, નીડી પીપલ છે, એને નિઃશુલ્ક અમે વેચવાની કોશિશ કરીશું.